અંકલેશ્વરના ભડકોદ્રા ગ્રામ પંચાયતની હદ વિસ્તારમાં ધમધમી રહેલા 16 જેટલા ભંગારના ગોડાઉન ને ગ્રામ પંચાયતે નોટિસ ફટકારીને તાત્કાલિક યુનિટ બંધ કરવાની તાકીદ કરી છે. પર્યાવરણને નુકસાન કરતી પ્રવૃત્તિઓને ધ્યાને લઈને કાર્યવાહી કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. જોકે શું માત્ર આ 16 ગોડાઉનો જ છે અને બાકી ગોડાઉનો કાયદેસર છે તેવા પ્રશ્ન પણ ઉઠી રહ્યા છે.
અંકલેશ્વરના ભડકોદ્રા ગ્રામ પંચાયતની હદમાં આવેલા સ્ક્રેપ માર્કેટમાં લાંબા સમયથી ગેરકાયદેસર રીતે કેમિકલ ડ્રમ અને પ્લાસ્ટિક બેગ વોશ કરવાની પ્રવૃત્તિ ચાલી રહી હતી, જેના કારણે પર્યાવરણ અને જાહેર આરોગ્ય પર ગંભીર ખતરો ઊભો થયો હતો. આ બાબત સામે અંતે ગ્રામ પંચાયત જાગી ઉઠી અને 16 ગોડાઉન સંચાલકોને નોટિસ ફટકારી તાત્કાલિક યુનિટ બંધ કરવાની તાકીદ કરી છે. પંચાયત વિસ્તારમાં આવેલા ગોડાઉનમાં કોઈપણ પ્રકારની ગેરકાયદેસર મંજૂરી, પર્યાવરણ મંજૂરી કે પ્રદૂષણ નિયંત્રણના ધોરણનું પાલન કર્યા વિના ખુલ્લેઆમ કેમિકલ ડ્રમ તથા પ્લાસ્ટિક બેગ ધોવામાં આવતા હતા. પ્રશ્ન એવો થાય છે કે આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ વર્ષોથી કેવી રીતે તંત્રની નજરથી બચી ગઈ? સ્થાનિક સ્તરે આ વારંવાર ફરિયાદો છતાં પણ તંત્રની કાર્યપદ્ધતિ પર સવાલ ઊભા થયા છે. અંતે તંત્રએ કડક વલણ અપનાવી સંબંધિત તમામ ગોડાઉનને તાત્કાલિક બંધ કરવા આદેશ આપ્યો છે. ગ્રામ પંચાયતની આ કાર્યવાહીથી સ્ક્રેપ માર્કેટમાં પ્રદૂષણ ફેલાવનાર તત્વોમાં હડકંપ મચી ગયો છે. પરંતુ હવે પ્રશ્ન એ છે કે આ કાર્યવાહી આગળ કાગળ પૂરતી રહેશે કે ખરેખર જમીન પર કડક અમલ થશે? જો કે આ અંગે સંબંધિત જીપીસીબીની ઉદાસીનતા આશ્ચર્યજનક રીતે ઉજાગર થઈ રહી છે.